વાલા ધર્મજનો, જય ઈસુ બધાને. ખાસ તો આમંત્રણ આપવા માટે આ માધ્યમથી તમારી સુધી પહોંચ્યો છું. 23મી સપ્ટેમ્બરથી નવસંધ્યા ભક્તિની શરૂઆત થઈ રહી છે. નિત્ય સહાયક મા મરિયમ દેવાલય, ચાવડાપુરા જીટોડિયા આ વર્ષે 15મો વાર્ષિક ઉત્સવ તારીખ 2 ઓક્ટોબર 2025ના રોજ મનાવી રહ્યો છે. આ દેવળ જ્યારે બાંધવામાં આવ્યું, આ દેવળનું જ્યારે ઉદ્ઘાટન થયું એ વર્ષ હતું 2010 અને એ વર્ષથી દર દશેરાના દિવસે આ તહેવાર મનાવવામાં આવે છે. આ વર્ષે પણ આ તહેવાર મનાવવામાં આવી રહ્યો છે. ત્યારે આપ સૌને સભા પુરોહિત તરીકે હું આપ સર્વને હાર્દિક આમંત્રણ પાઠવું છું. આપ સર્વ અમારા આંગણે પધારશો અને ખાસ કરી નિત્ય સહાયક મા મરિયમ દેવાલયની અંદર પ્રાર્થના કરીને તમે પ્રભુની કૃપાઓ પામશો એવી મારી વિનંતી છે. Welcome and God bless you.